હાલમાં gujarat સરકાર દ્વારા વિકાસ સપ્તાહ 2025 ચલાવવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે નવસારી મહાનગરપાલિકા દ્વારા પણ શોપિંગ ઉત્સવ 2025નું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના કંસારવાડ વિસ્તાર સ્થિત મોટા બજાર માર્કેટ ખાતે આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નવસારી મહાનગરપાલિકાના દેવ ચૌધરી, ડેપ્યુટી અને અન્ય સમાજના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉત્સવ દર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના સૂત્ર સાથે ઉજવવામાં આવી રહ્યો છે, જેનો મુખ્ય હેતુ સ્થાનિક ઉત્પાદનો અને સ્થાનિક નાના વેપારીઓને પ્રોત્સાહન આપવાનો છે. લોકલ ફોર વોકલના વિઝન સાથે આયોજિત આ કાર્યક્રમને નવસારીના નાગરિકોએ સારો પ્રતિસાદ આપ્યો હતો. આ ઉત્સવમાં નવસારીના 400થી વધુ સ્વદેશીઓએ ભાગ લીધો હતો અને આ તમામ લોકો નાગરિકોને 10%થી વધુ ડિસ્કાઉન્ટ સાથે ખરીદી કરાવવાની તક પૂરી પાડી રહ્યા છે. આ પ્રસંગે નવસારી નગરપાલિકા દ્વારા આમ જનતાને અપીલ કરવામાં આવી છે કે તેઓ આ કાર્યક્રમને સફળ બનાવી અને સરકારના આત્મનિર્ભર અભિગમને પ્રોત્સાહન આપે અને સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરી અને દેશના વિકાસને આગળ વધારે.
માનનીય વડાપ્રધાન શ્રીના ફર્સ્ટ જે gujaratના સીએમ તરીકે શપથ લીધાના 24 વર્ષ પૂર્ણ થયા. આ ઉપલક્ષમાં gujarat સરકાર દ્વારા માનનીય મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શન હેઠળ વિકાસ સપ્તાહનું આયોજન કરવામાં આવી રહ્યો છે અને આના જ ભાગરૂપે અત્યારે આજે નવસારીમાં શોપિંગ ફેસ્ટિવલનું ઉદ્ઘાટન થયો છે. નવસારી શહેરમાં જેટલા ટ્રેડિશનલ શોપિંગ હબ છે અને લગભગ 4 જેવા સબ ડિસ્ટ્રિક્ટમાં ડિવાઈડ કરીને આ બધી જગ્યાએ સુશોભનની પછી પ્રચાર પ્રસારની કામગીરી નવસારી મહાનગરપાલિકા મારફત થઈ રહી છે. ત્યારે એક તરફ જ્યાં છે માર્કેટમાં એક સારો શોપિંગનો માહોલ ઊભો થાય, ત્યાં બીજી તરફ દુકાનદારોને અને લોકોને પણ વધારેથી વધારે આનો ફાયદો થાય. આના હેતુસરથી જે છે આજે આ સ્વદેશી મેળાનો શુભારંભ કરવામાં આવી રહ્યો છે.